નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમની સાથે હું છું સોનલ. દર્શક મિત્રો, આજનું પંચાંગ કેવું રહેશે, સાથે દિન વિશેષ અને બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે અને અંતમાં જાણીશું કે જે ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આપણે મેળવીશું. તો આજ મુદ્દે વધુ જાણકારી માટે આપણી સાથે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જોડાઈ ગયા છે વિપુલ શાસ્ત્રી. વિપુલજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જય ગણેશ, જય ગણેશ.
જી વિપુલજી, આજનું પંચાંગ કેવું રહેવાનું છે તે દર્શકોને જણાવશો.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મમ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. સૌ દર્શક મિત્રોને જય ગણેશ. આજનું પંચાંગ તો માગસર વદ અમાસ એટલે કે અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ ગુરુવાર, ઉત્તમ દિવસ. અમાસનો તિથિ એટલે પિતૃની તિથિ પણ કહેવાય. સાથે નક્ષત્ર પૂર્વાષાઢા નક્ષત્ર, વ્યાઘ્રત નામનો યોગ અને કસ્તુપ નામનું કરણ. આજે ધન રાશિનો ચંદ્ર છે તો ધન રાશિના અક્ષર છે ભ ધ ફ ઠ. જે કોઈ બાળકો આજે જન્મે એનું આ ધન રાશિ ઉપર ઉત્તમ નામ રહે છે. સાથે સાથે આપણે આજે પિતૃ માટે અમાસ એ ઉત્તમ તિથિ છે, સાથે શિવની પૂજા માટે પણ ઉત્તમ તિથિ ગણવામાં આવે છે. જય ગણેશ.
જી, આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે તે પણ દર્શકોને જણાવશો.
દિન વિશેષ આપણે શરૂઆત કરીએ તો ઘણી વખત ચોઘડિયા પ્રમાણે આપણે જોતા હોય છે, ચોઘડિયા યાત્રા પ્રવાસ માટે હોય છે, પણ અભિજીત મુત્ર અભિજીત મુહૂર્તનું બહુ ઉત્તમ મહત્વ રહેલું છે. તો અભિજીત મુહૂર્ત બાર ઓગણચાલીસથી ઘણી વખત ચાલુ થાય છે. તો ઉત્તમ મુહૂર્ત પણ લોકો સારા કાર્ય કરવાની અંદર સારી સફળતા પ્રાપ્ત કરવા માટે આજે બાર છવ્વીસથી એક અને નવ સુધી અભિજીત મુત્ર મુહૂર્ત ગણવામાં આવે છે. સાથે સાથે રાહુકાળ જોઈએ તો બે અને નવથી ત્રણ અને ત્રીસ સુધી રાહુકાળ પણ ઉત્તમ ગણવામાં આવે છે. તો આ રાહુકાળની અંદર અમુક કાર્ય કર્યા, અમુક કાર્ય ન કરાય, એટલા માટે અભિજીત મુહૂર્તની અંદર શુભ કાર્ય કરવા માટે સારી સફળતા પ્રાપ્ત થાય છે. તો અભિજીત મુહૂર્તની અંદર ઉત્તમ કાર્ય કરી શકાય છે. રાહુકાળની અંદર અમુક કાર્ય જે કોઈ કરવાના હોય તે કાર્ય ન કરવા જોઈએ. આજના દિન વિશેષ જોઈએ તો અમાસ એટલે ભગવાન પિતૃની પણ તિથિ કહેવામાં આવે છે. ઉત્તમ માસ એટલે માગસર માસ. ગીતાજીની અંદર કીધું છે કે માસાના માસે ઉત્તમ માસ એટલે કે માગસર મહિનો. બાર મહિનાની અંદર આ માગસર મહિનો ઉત્તમ માસ છે. એની અંદર આજે અમાસની તિથિ છે. વિષ્ણુ હરિ અને હરનો દિવસ પણ કહેવાય છે. વિષ્ણુની પૂજા સાથે ભગવાન શિવના મંદિરે જઈને જળ અભિષેક કરો. સાથે સાથે તમે પિતૃનું આજે તર્પણ કરો, ત્રિપિંડી શ્રાદ્ધ કરો, નારાયણ બલિ કરો, કોઈ પણ કાલ સર્પની પૂજા કરવા માટે ઉત્તમ દિવસ પણ આજે ગણાય છે. જય ગણેશ.
જે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તેની વાત કરીએ તો પ્રથમ રાશિ મેષ રાશિ, તે રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
રાશિ ચક્રની અંદર પ્રથમ રાશિ એટલે મેષ રાશિ, જેના અક્ષર છે અ લ ઈ. મેષ રાશિનો સ્વામી ભગવાન મંગળ રહેલો છે. આજનો દિવસ લાભદાયક રહેશે. આજે નવા વ્યવસાયની અંદર કાર્ય કરવાની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આજે વશિષ્ઠ અધિકારી સાથે કોઈ પણ સારા વ્યક્તિ સાથે ઉત્તમ મુલાકાતનો એક સંયોગ સારો બની રહ્યો છે. આજે તમારા અનુકૂળ કુળદેવી અથવા અનુકૂળ દેવનું સ્મરણ કરીને કાર્ય કરશો એની અંદર તમને સારી સફળતા રહેશે. આજે કુળદેવીનું લાલ પુષ્પ અર્પણ કરવું, લાલ પુષ્પ અર્પણ કરી અને જે કોઈ મનોકામના હોય એ શરૂઆત રજૂ કરશો તો એનાથી તમારું કાર્યની અંદર તમને સફળતા થશે. શુભ રંગ આપણા માટે કેસરી રહેલો છે અને શુભ મંત્ર આપણા માટે ઓમ અચલેશ્વરાય નમઃ, ઓમ અચલેશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરવાથી આપણને શીઘ્ર શુભ ફળની પ્રાપ્તિ થાય. આપણા દિનની અંદર આપણા શુભ શરૂઆતની અંદર સફળતા સારી પ્રાપ્ત થાય. જય ગણેશ.
જી, હવે વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જણાવશો.
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ વ ઉ. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. આજે નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવી. આજે સ્વભાવની અંદર નરમાસ રાખી અને સ્વભાવ તમારો એકદમ ઠંડો રાખી અને કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. પારિવારિક જીવનની અંદર તમને પતિ પત્ની કે ઘરની અંદર પરિવાર સાથે જે પણ તમારો મનભેદ હોય એની તમે મનની રજૂઆત કરશો તો એની અંદર તમને સારી સફળતા મળશે. આજે તમે કોઈ પણ સામાજિક કાર્યની અંદર હાજરી આપી શકશો, સમાજના કાર્યથી તમને સારી સફળતા મળશે. ઉપાયની અંદર જોઈએ તો આજે બાળકોને ખુશ બહાર ફરશે, કોઈ પણ મંદિરમાં દે, કોઈ પણ જગ્યાએ સારા તીર્થમાં દર્શન કરશે તો સારી સફળતા રહેશે. શુભ રંગ રૂપેરો રહેલો છે અને શુભ મંત્ર ઓમ ગંગણપતે નમઃ, ઓમ ગંગણપતે નમઃ આ મંત્રનો જપ કરશે તો વૃષભ રાશિવાળા જાતકો માટે ઉત્તમ દિવસ રહેશે. જય ગણેશ.
જી, હવે મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે પણ જણાવશો.
રાશિ ચક્રની અંદર ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષર છે ક સ ગ સ. આ રાશિના જાતકો માટે આજનો સ્વામી ભગવાન બુદ્ધ મહારાજ રહેલો છે. તો આ રાશિવાળા માટે આજે ચંદ્ર ઉત્તમ શુભ ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે આજે ધન રાશિનો ચંદ્ર એમના માટે શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આજે ધર્મ કાર્ય કરવાની અંદર, આધ્યાત્મિક કાર્યની અંદર તમે રસ ધરાવશો, કોઈ પણ સામાજિક કાર્યની અંદર તમે રસ ધરાવશો, કોઈનું સારું કાર્ય કરવાની અંદર તમે સપોર્ટ આપશો તો એની અંદર તમને સારી સફળતા મળશે. નાણાકીય બાબતની અંદર ખાસ ધ્યાન રાખજો, કોઈને લેવડ દેવડ કરવાનું હોય તો એની અંદર તમે તમને લાભ નુકસાન થાય છે. આજે તમને તમારા બાળકો તરફથી ખુશી મળશે, પરિવાર સાથે તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આજે ગણેશજીને દરો ચડાવશો અને ગણપતિની પૂજા કરશો તો ઉપાયની અંદર તમને સારી સફળતા મળશે. શુભ રંગ ઘેરો રહેલો છે. સાથે સાથે શુભ મંત્ર ઓમ એકદંતાય નમઃ, ઓમ એકદંતાય નમઃ આ મંત્રનો જપ કરશો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
હવે આગળની રાશિની વાત કરીએ, કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર ચોથી રાશિ એટલે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. રાશિનો સ્વામી ભગવાન ચંદ્ર મહારાજ રહેલો છે. આજે પ્રવાસ દરમિયાન સતર્ક રહેવું જોઈએ.
ગાડી વાડી કોઈ પણ ચલાવતા હોય તો એની અંદર ખાસ ધ્યાન આપવું. ગાડી કે બાઇકની અંદર તમે જ્યારે મુસાફરી કરતા હોય તો ધ્યાનપૂર્વક ડ્રાઇવિંગ કરજો, જેનાથી તમને સાચવેથી સાચવવું એ આપણા માટે જરૂરી છે. તમારા વિરોધથી આજે તમારા વખાણ કરનારા વધારે મળશે, પણ વિરોધી પણ મનની અંદર જે કોઈ દ્વેષ ભાવનાવાળા હશે તે એનાથી ખાસ સાવચેતી રહેજો. તમારા જીવનસાથીને સ્વાસ્થ્યની અંદર ધ્યાન રાખવું, પરિવાર સાથે સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું, કારણ બહારનું ખાવા પીવામાં ધ્યાન રાખજો. આજે ઉપાયની અંદર સાકરનું દાન, દૂધનું દાન કરશો તો તમારા માટે શ્રેષ્ઠ રહેશે. સાથે સાથે ભગવાન શિવના મંદિરે અભિષેક કરશો, કારણ કે ચંદ્ર મહારાજ આપણા રાશિની અંદર સુફળ પ્રાપ્ત કરવા માટે છે. શુભ રંગ ક્રીમ રહેલો છે. સાથે સાથે શુભ મંત્ર ઓમ બાલચંદ્રાય નમઃ, ઓમ બાલચંદ્રાય નમઃ આ મંત્રનો જપ કરશો તો આપણા દિન વિશેષ, આપણા દિવસની અંદર આપણને શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જે અન્ય રાશિની વાત કરીએ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર પાંચમી રાશિ એટલે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ. રાશિનો સ્વામી ભગવાન સૂર્ય મહારાજ રહેલો છે. આજે સૂર્ય ભગવાનને લાલ પુષ્પ અર્પણ કરી સૂર્યની સામે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરી અને એ કરવાથી તમને સારી સફળતા મળે. આજનો દિવસ ઉત્સાહપૂર્વક રહેશે, આનંદમય રહેશે. તમારા વિરોધી અને તમારા દુશ્મનો પર ખાસ પ્રભુત્વ મેળવજો અને તમને વેપાર ધંધાની અંદર સારો લાભ થશે. આર્થિક બાજુ સાનુકૂળ રહેશે અને આર્થિક કાર્ય કરવાની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર ગરીબોને મીઠાઈનું વિતરણ કરવું. શુભ રંગની અંદર તમારે ભૂરો રંગ એ ઉત્તમ રહેલો છે. શુભ મંત્ર ઓમ ઉમાપુત્રાય નમઃ, ઓમ ઉમાપુત્રાય નમઃ આ મંત્રનો જપ કરશો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આપણા દિવસની અંદર શુભ શરૂઆત સારા કાર્યથી કરશો તો દિનની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
જી, કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો તે રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન. રાશિનો સ્વામી ભગવાન બુદ્ધ ભગવાન રહેલો છે. આજનો દિવસ આનંદદાયક રહે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ બની શકે. સગા સંબંધીઓની મુલાકાત નવી કરવાથી તમને મન પ્રસન્ન રહેશે અને લગ્ન કોઈ વિદેશ યોગની અંદર આજે કોઈ પણ તમે સંકલ્પ કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. પિતૃનારાયણના આશીર્વાદ લઈને કાર્ય કરશો, માતા પિતાના આશીર્વાદ લઈને કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે, તો તેનું સમાધાન થઈ શકશે. આજે ઉપાયની અંદર પોતાના હાથેથી ગાયને ઘાસ ખવડાવવું, લીલું ઘાસ ગાયને ઘાસ ખવડાવવું અથવા અનાજની અંદર મગનું દાન આજના દિવસે તમે કોઈ શિવના મંદિરે કરશો તો તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે લાલ રહેલો છે અને શુભ મંત્ર ઓમ લંબોદરાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
જે હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે તુલા રાશિ, જેના અક્ષર છે ર અને ત. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. શુક્ર કાવ્ય, શુક્ર રેતા. શુક્ર છે ને એ જીવનની અંદર સારી સફળતા, મકાન લેવડ દેવડની અંદર આજે તમે કોઈ સંકલ્પ કરશો, જમીન નવી લેવી હોય, નવા ફ્લેટની અંદર કોઈ પણ રોકાણ કરવાનું હોય તો એની અંદર પિતૃની કૃપાથી આજે તમને સારી સફળતા રહેશે. તમે તમારા પરિવાર સાથે પ્રવાસ પણ જઈ શકશો. કોઈ પણ ચાલુ મિલકત વિવાદની અંદર તમારો ઉકેલ હશે તે પણ એનું નિરાકરણ થશે. ઉપાયની અંદર કેસરયુક્ત દૂધ તમે સેવન કરશો અથવા શિવના મંદિરે આજના દિવસે તમે અભિષેક કરશો, પીપળાની પાણી ચડાવશો, પતિ પત્ની સાથે ભગવાન પીપળાના પ્રદક્ષિણા કરશો તો પિતૃનારાયણના વિશેષ કૃપા થશે. શુભ રંગ આપણા માટે સોનેરી રહેલો છે. શુભ મંત્ર ઓમ સુમુખાય નમઃ, ઓમ સુમુખાય નમઃ આ મંત્રનો જપ કરશો તો આપને પિતૃનારાયણની કૃપા સાથે સાથે તુલા રાશિની અંદર તમારા દિન વિશે આપણે શુભ ફળની અંદર પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી, હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
રાશિ ચક્રની અંદર આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. રાશિનો સ્વામી ભગવાન મંગળ ભગવાન રહેલો છે. ક્રોધ ઉપર ખાસ કાબુ કરજો. કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત નવી થાય ત્યારે શાંતિથી વાત કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. મન તમે તમારું ચંચળતા અને મન ઉપર ખાસ તમે ધ્યાનપૂર્વક તમારા વાણીની ઉપર સંયમ રાખીને કાર્ય કરશો તો તેની અંદર તમને સારી સફળતા થશે. અધિકારીઓ સાથે તમારો સંબંધ વધુ સારો રહેશે. આજે તમને સરકારી સંસ્થા તરફથી દૂરગામી લાભ મળી શકે છે. આજે તમને બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકશો. ભાઈ બહેન વચ્ચે સ્નેહ અને પ્રેમ જળવાઈ રહેશે. ઉપાયની અંદર જોઈએ તો આજે લાલ ચંદન તિલક કરવું. ઘરની બહાર ગમે ત્યારે નીકળો ત્યારે કંકુનો તિલક કરી પોતાના પત્ની હાથ પત્નીના હસ્તે અથવા માતાના હસ્તે તિલક કરાવી નીકળશો તો એની અંદર તમને સારી સફળતા મળશે. શુભ રંગ આપણા માટે ઘેરો લાલ રહેલો છે. શુભ મંત્ર ઓમ વક્રતુંડાય નમઃ, વક્રતુંડાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમારા દિવસની અંદર તમને શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી, હવે આગળની રાશિની વાત કરીએ ધન રાશિ. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર નવમી રાશિ એટલે ધન રાશિ, જેના અક્ષર છે ભ દ ભ ઢ. રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ રહેલો છે. લાંબા સમયથી અટકેલામાં સફળતા પ્રાપ્ત થાય છે. તમારા આત્મવિશ્વાસ તમને વધશે. આજે બાળકો સાથે આનંદપૂર્વક પ્રેમથી કોઈ પણ નિર્ણય લેશો, વાતચીત કરશો, તેની અંદર તમને પરિવાર સાથે બેસીને કામ કરશો, એની અંદર તમને સારી સફળતા રહેશે. આજે તમને તમારા સાસરિયાથી તરફથી પણ કંઈક સારો લાભ થાય, સુખ મેળવશે અને આજના દિવસે કોઈ પણ ગાડી, કોઈ પણ સાધન ચલાવતા હોય તો સાચવીતીને કાર્ય કરજો, એની અંદર તમને કોઈ પણ જાતનું ખોટું નુકસાન ન થાય, ખાસ કાળજી રાખજો. આજના ઉપાયની અંદર હળદર જળ પધરાવી અને સ્નાન કરવું. જળની અંદર થોડી હળદર પધરાવીને સ્નાન કરશો, ઓમ ગંગે ચ યમુને ચૈવ આ મંત્રથી જપ કરીને સ્નાન કરશો તો શુભ ફળ થશે. સાથે સાથે શુભ રંગ આપણા માટે પીળો રહેલો છે. શુભ મંત્ર ઓમ ગૌરી પુત્રાય નમઃ, ઓમ ગૌરી પુત્રાય નમઃ આ મંત્રનો જપ કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
જી, મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર મકર રાશિ, જેના અક્ષર છે ખ અને જ. આજે તમને વ્યવસાય સારો લાભ મળી શકે. નાણાકીય બાબતની અંદર ખાસ તમારા ભાગ્યનો ઉદય થઈ રહ્યો છે. વિદેશ યોગની અંદર કોઈ પણ સંકલ્પ કરશો તો સફળતા પ્રાપ્ત થશે. પારિવારિક જીવનની અંદર આનંદમય રહેશે. ઉપાયની અંદર આજે ગુગળ કપૂરનો ધૂપ કરશો તો એનાથી તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપનો કાળો છે અને શુભ મંત્ર ઓમ રઘુનાથાય નમઃ આ મંત્રનો જપ કરશો તો શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી, હવે કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
રાશિ ચક્રની અંદર કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ, રાશિનો સ્વામી ભગવાન શનિ ભગવાન રહેલો છે. આજે તમારું મન પ્રસન્ન રહેશે. મનનું કાર્ય જે કોઈ તમે સંકલ્પ ધારશો એ કાર્યની અંદર સફળતા થશે. નોકરીની અંદર સ્ત્રી મિત્રની મદદ લઈ તમને ફાયદો જણાય છે. કોઈ પણ ભાઈ બહેનની સાથે કે પત્ની સાથે વાતચીત કરી અને કાર્ય કરશો એની અંદર સારી સફળતા રહેશે. સ્નેહભર્યા સહયોગથી જળવાઈ રહેશે. ઘર મિત્રો સાથે મહેમાનોનું સ્વાગત કરશો તો તેની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. આપના માટે ઉપાયની અંદર શિવલિંગના ઉપર આજે અભિષેક કરશો દૂધ જળ જળ દ્વારા તો એનાથી તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે કેસરી ઉત્તમ રહેલો છે. ઓમ મહારુદ્રાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સુફળની પ્રાપ્તિ થાય. જય ગણેશ.
હવે રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે?
રાશિની અંદર અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેનો સ્વામી છે ભગવાન ગુરુ મહારાજ. અક્ષર છે દ ચ જ થ. રાશિના સ્વામીની અંદર આપણે વાત કરીએ તો તમારા અંદર વર્તમાન સમયની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત, જે કોઈ સંકલ્પ બાકી છે એ આજના દિવસે બધા સંકલ્પ પરિપૂર્ણ થાય. પારિવારિક જીવનની આનંદ આનંદ સાથે પ્રેમ સાથે આજે દિવસ તમારો વીતી જશે. દૂર રહેતા હશે તો એના સાથે સારા સંબંધો બંધાય છે. કોઈ પણ દૂર વ્યક્તિ સાથે આજે મળવાની એક મુલાકાતનો સારો પ્રયત્ન કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. વ્યવહારની અંદર કોઈ પણ વ્યવહાર મોટો કરવો હોય તો આજના દિવસે વ્યવહાર કોઈ મોટો ન કરતા, જેનાથી તમને નુકસાન થાય. વ્યાપારની દ્રષ્ટિ આજના દિવસે તમારા માટે લાભદાયક રહે છે. તો ઉપાયની અંદર આજે દુર્ગા ચાલીસાનો પાઠ કરવો, કુંજિકા સ્તોત્રનો પાઠ કરશો. શુભ રંગ આપના માટે પીળો રહેલો છે. શુભ મંત્ર ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમને દિવસની અંદર શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
જી જે આપણે પંચાંગ, દિન વિશેષ અને બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો જાણી લીધું. હવે ગઈકાલે જે દર્શકોએ કોલ કર્યા હતા તેમનો પ્રશ્ન પ્રશ્નોનું નિરાકરણ પણ આપણે વિપુલ વિપુલજી પાસેથી મેળવીશું. જી વિપુલજી.
જી, જય ગણેશ. હવે ઘણા બધા લોકો જ્યોતિષના માધ્યમ દ્વારા કુંડળીનું જોવડાવતા હોય છે, તો આજે આપણે ખાસ તો ગઈકાલ જે આપણો પ્રશ્ન હતો એના વિશે આપણે ખાસ જોવું છે. તો વિજયભાઈ ધંધુકાથી એમનો ખાસ પ્રશ્ન હતો કે આવનારું વર્ષ કેવું રહેશે બે હજાર ચોવીસને. તો આવનારું વર્ષ આપના માટે એપ્રિલ મહિના પછી ઉત્તમ રહે છે. આપણા જન્મ કુંડળીની અંદર આપણે ગુરુ અને ચંદ્ર દ્વારા એક મંગળ દ્વારા લક્ષ્મી યોગ પણ બની રહ્યો છે, તો તમને ધંધાની અંદર તમને સારી સફળતા પણ પ્રાપ્ત થશે. નવા વર્ષની અંદર ગુરુ કેતુનો ચાંડાલ યોગ છે, સાથે સાથે સૂર્ય રાહુનો ગ્રહણ યોગ છે, કાલ સર્પ યોગ પણ બને છે. પિતૃની વિશેષ કૃપા મેળવવા માટે કોઈ સારા પંડિતજી જોડે આ વિધિ વિધાન કરાવી લેજો, જેથી તમને નવા વર્ષની અંદર ધંધાની અંદર વ્યવસાયની અંદર સારી સફળતા મળશે. જય ગણેશ.
જી વિપુલજી.
સાથે સાથે બીજા અન્ય એક નયનભાઈ હતા, એની અંદર પણ એમની ધંધુકાથી તે પણ હતા, તો એમનું કલોલ મૂળ વતન હતું, તો એમનું પણ આપણે કુંડળી વિશે જોઈશું. તો એમને ધંધો નવો શરૂઆત કેવી રીતે કરવો છે એના વિશેનો પ્રશ્ન હતો નયનભાઈનો. સાથે સાથે ક્યારે કેવો આપણો ધંધાની અંદર સફળતા પ્રાપ્ત થશે, ફ્લેટ નવો લેવો છે, તો એનો પણ એક પ્રશ્ન હતો, તો એના વિશે આપણે જોઈશું. તો વૃશ્ચિક રાશિની અંદર એમનું લગ્ન છે, સાથે સાથે એમના જુલાઈ પછી બે હજાર ચોવીસના અત્યારે જુલાઈ પછી સારા યોગ નવા ધંધાની અંદર અને સાથે સાથે નવો કોઈ ફ્લેટ લેવો હોય તો બે હજાર પચીસની અંદર એમને જાન્યુઆરી ફેબ્રુઆરી પછી સારા યોગ બની રહે છે. પેલો ધંધાની અંદર ખાસ ધ્યાન આપી અને નવા ધંધાની અંદર તમે સારી પ્રગતિ કરો, જેથી પછી નવી જમીન લેવડ દેવડની અંદર તમને સારી સફળતા રહેશે. નવ વર્ષની અંદર તમને સારી ધંધાની અંદર વ્યવસ્થા સાથે સારી સફળતા પ્રાપ્ત થશે. સૂર્ય રાહુનો ગ્રહણ યોગ સાથે કાલસર્પનું વિધિ વિધાન ભૂદેવ જોડે કરાવી દેજો, જેથી પિતૃની વિશેષ કૃપા આપણને પણ પ્રાપ્ત થાય. જય ગણેશ.
જી હવે અન્ય કોલરની પણ વાત કરીશું.
સાથે સાથે હવે પૂર્વીબેન જે એમની પણ લીંબડીથી હતા, એમના ખાસ પ્રશ્ન હતો કે લગ્ન માટે આ વર્ષ કેવું રહેશે, ઉત્તમ રહે, એના વિશેનો એક પ્રશ્ન હતો. તો એમના માટે લગ્નની અંદર એમનું કુંભ લગ્ન મકર રાશિ છે, તો સાથે સાથે શનિ અને સૂર્યનો એક સંઘર્ષ યોગ, જીવનની અંદર બહુ સંઘર્ષ પૂર્વીબેને થઈ રહ્યો છે. સાથે સાથે મંગળ રાહુનો અંગારક યોગ છે, ગુસ્સો પણ ઘણી વખત આવે છે. ગુસ્સાથી કોઈ કોઈ પણ કાર્ય કરવું હોય તો એની અંદર કાર્યની અંદર અટકાય છે. તો તમારા લગ્નની અંદર હવે બે હજાર ચોવીસના આ જુલાઈ અને ઓક્ટોબર પછી સારા યોગ બની રહ્યા છે. તો આ વર્ષની અંદર કોઈ પણ સારું માંગવું આવે તો એની અંદર સારું જોઈ મનગમતું પાત્ર તમને પ્રાપ્ત થશે. આ વર્ષની અંદર સારા યોગ લગ્નના બની રહ્યા છે. જય ગણેશ.
જી, હવે આગળના દર્શક મિત્રોનો પણ પ્રશ્ન આપણે લઈશું.
માધવીબેન, જેનો પ્રશ્ન હતો ખાસ તો લગ્ન ક્યારે થશે અને એ પણ એના વિશે આપણે ખાસ જોઈશું. તો લગ્નની અંદર એમના મંગળ અને શનિ દ્વારા અંગારક યોગ બની રહ્યો છે. એમને પણ ચંદ્ર અને રાહુનું ગ્રહણ યોગ બને છે. ચંદ્ર એ મન ઉપર ચંચળતા લાવે છે. ઘણી વખત કોઈ પણ કાર્યની અંદર નક્કી થાય, વાત આવે, જોવે પણ ગમે નહીં. ઘણી વખત આપણા કાર્યની અંદર આપણને અટકાવ આવે, તો એની અંદર ખાસ તમે ધ્યાન આપજો. જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર જાન્યુઆરી પછી હવે પછીના યોગ તમારા ફેબ્રુઆરીથી ચાલુ થઈ રહ્યા છે. લગ્નની અંદર તમને સારી સફળતા મળશે, મનગમતું પાત્ર તમને પણ પ્રાપ્ત થશે. જય ગણેશ.
જી, અન્ય બાકીના જે કોલરો છે તો તમામ કોલરો આપ લઈ શકો છો.
મિત્તલબા, જેની વીરપુરથી, જેમના કુંડળીની અંદર ખાસ પ્રશ્ન હતો કે કુંડ પરિવાર સાથે દાંપત્ય જીવનની અંદર અને લગ્નની બાબત, તો એનું પણ આપણે જોઈ લઈએ. તો લગ્નની અંદર ક્યારે સફળતા પ્રાપ્ત થાય તો ચંદ્ર રાહુ દ્વારા એમને પણ ગ્રહણ યોગ સાથે કાલસર્પ યોગ બને છે. સાત મંગળવારનું વ્રત કરવું. કાત્યાયની મહામાય મહાયોગિની ધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમે કુરુતે નમઃ, આ એક વ્રત, આ મંત્રનું જપ કરશો, પીપળાના વૃક્ષની અંદર જઈ અને જળ ચડાવશો અને સાત તમે મંગળવારનું વ્રત કરશો તો આ વર્ષની અંદર તમને પણ લગ્ન યોગની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે અને તમારા પરિવારની અંદર જે કોઈ પિતૃદોષ છે તેનું નિવારણ કરાવશો તો એનાથી તમને સારી સફળતા મળશે. હિમાનીબેન જે વડતાલથી છે, એમને પણ એક ખાસ લગ્ન વિદેશ યોગનો બે પ્રશ્ન હતા. તો લગ્ન ક્યારે થાય? તો વિદેશ યોગની અંદર પણ સારી સફળતા, પહેલા વિદેશ યોગની અંદર તમને સફળતા આ બે હજાર ચોવીસના તમને જુલાઈ પછી મળી રહી છે. વિદેશ યોગ જયા પછી તમારા લગ્ન યોગની અંદર તમને સારી સફળતા મળે, મનગમતું પાત્ર તમને મળશે. પહેલા વિદેશ યોગ બની રહ્યો છે, એ પછી બે હજાર ચોવીસ પૂર્ણ થાય પછી બે હજાર પચીસની અંદર તમારા લગ્નના યોગ સારા બની રહ્યા છે. દેવેન્દ્રભાઈ જે પાટણથી છે, એમનો ખાસ પ્રશ્ન હતો, રાત્રે ઊંઘની અંદર નિદ્રાની અંદર ઘણી વખત એમને ઉઠી જાય છે, જાગી જાય છે, ભડકી જાય છે, તો આવા બધા ઘરની અંદર અમુક અશુભ તત્વો દેખાય છે. તો એ ઘરની અંદર ખાસ તો કુંજિકા સ્તોત્રનો રોજ સવારે તાંબાના કળશની અંદર ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા વિચ્છે નમઃ એકવીસ વખત ગંગાજળ અંદર પધરાવી એ મંત્ર બોલી અને આખા ઘરની અંદર પાણી છાંટી અને રાત્રે જ્યારે નિંદ્રાની અંદર સુવો ત્યારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આ કરવાથી તમારા નિદ્રાની અંદર તમને રાત્રે સપના આવતા હોય તો એ સપના દૂર થશે અને કુળદેવીનો જપ કરશો અને હનુમાન ચાલીસા કરશો તો તમારા ઘરની અંદર જે કોઈ તમને રાત્રે ઊંઘની અંદર ઉઠી જાવ છો, બીક લાગે છે, એ બધું દૂર થઈ જશે. જય ગણેશ.
જી મહારાજ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ, જય ગણેશ.
જી. તો દર્શક મિત્રો, આપે ભાવિ દર્શન કાર્યક્રમ ટીવી પર નિહાળ્યો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જો આપ ટીવીના માધ્યમથી ના પૂછી શકતા હોય તો વિપુલ મહારાજનો ટીવી સ્ક્રીન પર નંબર આવી રહ્યો છે, તેના પર ફોન કરીને આપ આપના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.